અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના અરજણસુખ ગામે કુહાડી વડે એક 60 વર્ષીય વ્યક્તિ પર જીવલેણ હુમલો થવાની ચકચારી મચી છે. દિનેશ સોલંકી નામના આધેડ પર ક્રૂરતાપૂર્વક હુમલો કરી તેમના બંને પગ કાપી અલગ કરી દેવામાં આવ્યા હતા. લોહીલુહાણ હાલતમાં તેમને અમરેલી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સ્થિતિ અત્યંત ગંભીર છે. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી ચિરાગ દેસાઈ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા, ત્યાં તપાસ હાથ ધરવામાં આવી. હુમલાનું કારણ હજી સુધી સ્પષ્ટ થતા ન કહી શકાય કે પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
વડિયા તાલુકાના અરજણસુખ ગામે રહેતા ભરતભાઈ રાઠોડના ઘરે ગોંડલથી દિનેશભાઈ સોલંકીનાઓ આવેલ અને તે દરમિયાન તેમના જ સાપર સુડાવરના વતની તેમના જ શાળાઓ દ્વારા બે ઇકો ગાડીમાં લગભગ 12થી 13 જણા આવેલ અને તેમના પર જીવલેણ હુમલો કરેલ. તેમના બંને પગ પર ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલ. વડિયા તાલુકાના અરજણસુખ ગામે રહેતા.